આ જીવને મુક્તિ કેમ મળે? આ જીવને મોક્ષ કેમ મળે? શાંતિ કેમ મળે? આનંદ કેમ મળે? ભગવાન કહે છે, માં એક જ માત્ર સાધન છે, યોગ આધ્યાત્મિક પુંસામ મતો નિશ્રેયસાય મે અત્યંતો પરતિર્યત્ર દુઃખસ્ય ચ સુખસ્ય ચ. યોગ જેવો કોઈ શ્રેય માર્ગ નથી. માં સાચું કહું તો એક જ માત્ર સાધન છે, પરમાત્માનું ભજન કરો, ઈશ્વરના ગુણાનુવાદ ગાઓ. કલો કેશવ કીર્તનાથ, તમે ભગવાનના નામનું કીર્તન કરો. કીર્તનથી તમે પરમાત્માને ભજશો, કીર્તન કરશો તો પરમાત્માને તમે તમે મેળવી લેશો. સત્સંગ કરો, કથાઓમાં જાઓ, મંદિરે જાઓ, દર્શન કરો. અને અને કથાઓમાં જાશો, મંદિરે જાશો, સત્સંગમાં જાશો, તમારું જીવન આખું પરિવર્તિત થઈ જશે. આમાંથી એકાદ બે શબ્દ આપણને લાગી જાય, પણ આપણે તો એમ જ કહેતા હોય કે કથામાં જવા માટે તો આપણે ગૌઢા થઈને તે જવું. આપણી આ મોટા મોટી આ આ એક આપણી ઉપાધિ છે. હજી અત્યારે થોડું કથામાં જવાનું હોય. કથામાં કોણ જાય? તો કે જે નિવૃત્ત થઈ ગયા હોય એ જાય. હવે નિવૃત્ત તો તમે કોઈ દી થાહો જ નહીં. એક પછી એક ઉપાધિ આપણી માથે આવતી જ જશે. એક મહાત્માજી નદીના કિનારે બેઠા હતા, આમ નર્મદાનો કિનારો અને આમ નર્મદા આમ ચાલી જાય. મહાત્માજી આમ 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 નજર કરે, આમ એ નર્મદાનું નીર જે બાજુથી આવે છે ને એ બાજુ આમ આમ હાથ રાખી, નેજવા રાખી નજર કરે, વારંવાર જોયા કરે, વારંવાર જોયા કરે. એક માણસ ત્યાંથી પસાર થયો, એક વાર, બે વાર, ત્રણ વાર, આવું ચાર પાંચ દિવસ ચાલ્યું. ઓલા મહાત્માજી એક જ વસ્તુ કર્યા કરે, આમ જોયા કરે. ઓલો માણસે પ્રશ્ન કર્યો, મહારાજ કઈ ખોવાઈ ગયું છે, કઈ ગોતો છો? ના ના. તો પછી તમે અહીંયા કેમ બેઠા છો? તો કહે છે, મારે સામે કિનારે જવું છે એટલા માટે, મારે સામે કિનારે જવું છે એટલા માટે હું અહીંયા બેઠો છું. અરે તો પછી નાવમાં બેસીને જતા રહ્યો ને, શા માટે તમે અહીં બેઠા રહ્યો છો? નાવમાં બેસીને જતા રહ્યો તો પછી કોની રાહ જુઓ છો? તો કહે છે, હું રાહ જોઉં છું, આ પાણી પૂરું થઈ જાય ને તો પછી ઓલા કિનારે વયો જાઉં. પાણી આમ વયું જાય તો હું સામે કિનારે વયો જાઉં.
તો ઓલો માણસ હસવા લાગ્યો. માણસ એટલો હસ્યો, એટલો હસ્યો કે તમે મૂર્ખા જેવી વાતો શું કરો છો? આ પાણી કોઈ દી આમ જાય પૂરું થાય, અને પાણી પૂરું થાય ને તો તમારી જિંદગી પૂરી થઈ જાય. મહારાજે બહુ સુંદર વાત કરી, ભાઈ મારે એ જ કહેવું છે કે તમે બધા એમ કહો છો કે આપણે નિવૃત્ત થાવું ને તો એ ભક્તિ કરશું, નિવૃત્ત થાવું ત્યારે ભક્તિ કરશું, અને તમે કોઈ દી નિવૃત્ત થવા નથી ને તમારી જિંદગી આમનામ વહી જશે. એના કરતાં અત્યારે ભગવાનનું ભજન કરી લો ને. છોકરાઓને ભણાવવા, છોકરાઓને ધંધે લગાડવા, એને પરણાવવા, એના છોકરાને રમાડવા, એને કામમાં મદદ કરવી, આ એકેય પ્રકારની પ્રવૃત્તિમાંથી તમે નિવૃત્ત નહીં થાવ. એટલા માટે તમને કહું છું, તમે ભગવાન ભજી લ્યો, ઈશ્વરને ભજી લ્યો. અને અને મેં ગઈકાલે કહ્યું હતું ને, અવસર ના આવે આવો, ગોવિંદના ગુણ લગાવો. તમને આવો ને આવો અવસર પાછો જીવનમાં નહીં મળે બીજી વાર. તમે ભગવાનને ભજી લ્યો. ભાગવતમાં તમે નજર કરો, બે પાત્રો એવા છે, એક ધ્રુવ અને એક પ્રહલાદ. બાળપણમાં ભગવાનને ભજ્યા. એટલે મને કહેવું ગમે છે વાલા, જહાં સત્સંગ હોતા હૈ વહાં પે નિત્ય જાવો તુમ, વહાં પે નિત્ય જાવો તુમ.
सत्संग होता है वहाँ पे नित्य जाओ तुम, वहाँ पे नित्य जाओ तुम।
જહાં સત્સંગ હોતા હૈ વહાં પે નિત્ય જાવો તુમ, વહાં પે નિત્ય જાવો તુમ.
जहाँ सत्संग होता है वहाँ पे नित्य जाओ तुम, वहाँ पे नित्य जाओ तुम।
હમેં ફુરસત નહીં કહ કર ये मौका મત ગવાઓ તુમ, ये મૌકા મત ગવાવો તુમ.
हमें फुर्सत नहीं कह कर ये मौका मत गवाओ तुम, ये मौका मत गवाओ तुम।
अरे सत्संग करने की न कोई उम्र होती है,
न कोई उम्र होती है,
अमर यह दीप है इसकी न बुझती ज्योत होती है।
न बुझती ज्योत होती है।
इसी ज्योति में जीवन की सदा ज्योति चलाओ तुम, ये मौका मत गवाओ तुम।
सत्संग होता है वहाँ पे नित्य जाओ तुम, वहाँ पे नित्य जाओ तुम।
जरा अनुभव कर देखो कि क्या बदलाव आता है।
कि क्या बदलाव आता है।
कपट सब दूर होते हैं, हृदय निर्मल हो जाता है।
हृदय निर्मल हो जाता है।
इन्हीं सत्संगियों के संग सदा जीवन बिताओ तुम, ये मौका मत गवाओ तुम।
जहाँ सत्संग होता है वहाँ पे नित्य जाओ तुम, वहाँ पे नित्य जाओ तुम।
हमें फुर्सत नहीं कह कर ये मौका मत गवाओ तुम, ये मौका मत गवाओ तुम।
फुर्सत नहीं कह कर ये मौका मत गवाओ तुम, ये मौका मत गवाओ तुम।
ભગવાનના ભજન કરવા માટે કોઈ ઉમ્ર ન હોય. અહીંયા બતાવ્યું, ઉંમર કોઈ એવી હોતી જ નથી કે જે તમારે ભગવાન પાસે જવા માટે નક્કી કરવી પડે. સત્સંગ કરને કી ના કોઈ ઉમ્ર હોતી હૈ, અમર યહ દીપ હૈ, સદા જલતી ઉસકી જ્યોત હોતી હૈ. પણ તમે જ્યારે સત્સંગમાં જાઓ ત્યારે તમારે એક વાત યાદ રાખવી. મેં ગઈકાલે કહ્યું હતું, સાવધાન તયા શૃણુ. તમારું મન એકાગ્ર કરી અને તમારે બેસવું. અંતિમ ચરણ બહુ સુંદર લખ્યું છે.
करके एकाग्र तुम मन को, ये सत्संग तुम सुनना, ये सत्संग तुम सुनना, सुन के सत्संग भावों को सुनहरे,
કે એકાગ્ર તુમ મન કો યે સત્સંગ તુમ સુનના, સુન કે સત્સંગ ભાવો સુનહરે ફૂલ તુમ સુનના,
सुनहरे फूल तुम चुनना।
તુમ ચૂનના. ઇસી સંસાર સાગર મેં સદા ગોતે લગાવો તુમ, યે મૌકા મત ગવાવો તુમ.
जहाँ सत्संग होता है वहाँ पे नित्य जाओ तुम, वहाँ पे नित्य जाओ तुम।
યે મૌકા મત ગવાવો તુમ,
ये मौका मत गवाओ तुम,
યે મૌકા મત ગવાવો તુમ.
ये मौका मत गवाओ तुम।
માં, આ બંધનમાંથી છૂટવા માટે તમારે સત્સંગ કરવો પડે. સંતોનો સંગ કરજો, સત્સંગ કરજો. સંતોનો સંગ કરજો શબ્દ સાંભળ્યો એટલે માતા દેવહૂતિએ ભગવાન નારાયણને પ્રશ્ન કર્યો, પ્રભુ સંત કોને કહેવાય? આ દુનિયામાં સંત કોણ?